તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી એકાદના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના 22મા હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના 22મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે મિત્રો, અને ખેડૂતોને 2000ને બદલે 4000નો હપ્તો મળશે. તો મિત્રો, આજે ખેડૂતોના ખાતાની અંદર 22મો હપ્તો જમા કરી દેવામાં આવશે. તો મિત્રો, શું પીએમ કિસાન યોજનાના 22મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે કે નથી કરવામાં આવી અને કયા ખેડૂતોને 2000ને બદલે 4000નો હપ્તો મળવાપાત્ર રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે નમસ્તે ખેડૂત મિત્રો, જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા માટે મોટા સમાચાર છે. સરકાર દ્વારા વર્ષ 2026 માટેનું નવું કેલેન્ડર અને PM Kisan New Update સામે આવ્યા છે કે ખેડૂતોના ખાતામાં હવે સીધા પૈસા જમા થવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. એટલે કે મિત્રો, જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી હો અને તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા હો તો તમારા માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, કારણ કે સરકાર દ્વારા વર્ષ 2026 માટેનું નવું કેલેન્ડર અને પીએમ કિસાનના 22મા હપ્તાના માટે મિત્રો, ખેડૂતોના ખાતાની અંદર હવે સીધા પૈસા જમા થવાની તૈયારી શરૂ થઈ ગઈ છે મિત્રો, નવા કેલેન્ડર મુજબ. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકાર દ્વારા 21મી કિસ્ત નવેમ્બર 2025માં રિલીઝ કરવામાં આવી હતી અને હવે PM Kisan New Update મુજબ 22મી કિસ્તના રૂપિયા 2000 ફેબ્રુઆરીના અંતમાં અથવા માર્ચ 2026ના પ્રથમ સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે અને આ રકમ હોળીના તહેવાર પહેલા ખેડૂતોને ભેટ તરીકે મળી શકે છે. એટલે કે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા 21મા હપ્તાના પૈસા છે મિત્રો, તે નવેમ્બર 2025ના અંદર ખાતાની અંદર જમા કરવામાં આવ્યા હતા અને હવે મિત્રો, પીએમ કિસાન નવા અપડેટ મુજબ વાત કરીએ તો કે 22મા હપ્તાના 2000 રૂપિયા છે મિત્રો, તે ફેબ્રુઆરીના અંતના અથવા તો માર્ચ 2026ના પહેલા અઠવાડિયાની અંદર ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ શકે છે અને આ રકમ છે મિત્રો, તે હોળીના તહેવાર નિમિત્તે મિત્રો ભેટ આપવા જઈ રહી છે ખેડૂતોને સરકાર. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે સરકાર સામાન્ય રીતે દર 4 મહિને હપ્તા જાહેર કરે છે અને વર્ષ 2026 માટેનું સંભવિત શેડ્યુલ નીચે મુજબ છે કે 22મી હપ્તો મિત્રો ફેબ્રુઆરી માર્ચ 2026, વર્ષ 2025-26નો છેલ્લો હપ્તો અને 23મો હપ્તો છે મિત્રો તે મે જૂન 2026, એટલે કે વર્ષ 2026-27નો પ્રથમ હપ્તો અને 24મો હપ્તો છે મિત્રો તે સપ્ટેમ્બર ઓક્ટોબર 2026. તો કે આ તારીખોમાં ફેરફાર થઈ શકે છે, પરંતુ PM Kisan New Update મુજબ તમારે અત્યારથી જ તમારું સ્ટેટસ ચેક કરી લેવું જોઈએ. એટલે કે મિત્રો, સરકાર છે મિત્રો, સામાન્ય રીતે 4 મહિને હપ્તો જાહેર કરતી હોય છે અને વર્ષ 2026 માટેનું મિત્રો સંભવિત શેડ્યુલ છે મિત્રો, તે નીચે મુજબ છે મિત્રો કે 22મો હપ્તો છે તે ફેબ્રુઆરી અથવા તો માર્ચ 2026માં આવી શકે છે મિત્રો.
23મો હપ્તો છે મિત્રો જૂન 2026ની અંદર જાહેર થઈ શકે છે અને 24મો હપ્તો છે તે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર 2026ની અંદર જાહેર થઈ શકે છે. અને આ તારીખોની અંદર મિત્રો ફેરફાર થઈ શકે છે, પરંતુ આ સંભવિત તારીખો છે. અને પરંતુ તમારે પીએમ કિસાન નવા અપડેટ મુજબ તમારે અત્યારથી જ તમારું સ્ટેટસ છે તે ચેક કરી લેવું જોઈએ. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ કે ઘણા ખેડૂતોને ફરિયાદ હોય છે કે તેમનો હપ્તો નથી આવ્યો, તો તેનું મુખ્ય કારણ એ કેવાયસી અધૂરું હોવું છે. અને પીએમ કિસાનની અપડેટ્સ મુજબ જો તમે હજુ સુધી ફેસ ઓથેન્ટિફિકેશન કે ઓટીપી દ્વારા ઈ કેવાયસી નથી કર્યું તો આગામી હપ્તો તમારા ખાતાની અંદર નહીં આવે. અને આ સિવાય તમારા બેંક ખાતા સાથે આધાર લિંક હોવું પણ ફરજિયાત છે. એટલે કે મિત્રો ઘણા ખેડૂતોનો કમેન્ટ આવતી હોય છે મિત્રો કે અમને હપ્તો નથી મળ્યો, તો કે મિત્રો એનું મુખ્ય કારણ એ હોઈ શકે છે કે તેમનું ઈ કેવાયસી બાકી હોય. અને પીએમ કિસાન નવા અપડેટ મુજબ જો તમે હજુ સુધી ફેસ ઓથેન્ટિફિકેશન અથવા ઓટીપી દ્વારા ઈ કેવાયસી નથી કર્યું તો કે આગામી હપ્તો તમારા ખાતાની અંદર નહીં આવે. તો વહેલી તકે તમે ઈ કેવાયસી પતાવી લેજો મિત્રો, તો જ તમને આ 22મો હપ્તો છે તે મળવા પાત્ર રહેશે. અથવા તો આ સિવાય તમારા બેંક ખાતા સાથે આધાર લિંક હોવું પણ ફરજિયાત છે. જો તમારા ખાતાની અંદર આધાર કાર્ડ લિંક ના હોય તો પણ તમારો હપ્તો અટકી શકે છે મિત્રો. તો તમે વહેલી તકે તમારા ખાતાની અંદર આધાર કાર્ડ છે તે લિંક કરાવી લેજો. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પીએમ કિસાન ન્યૂ અપડેટ્સ મુજબ રાહત આપનારા છે. જો તમે સમયસર તમારી વિગતો અપડેટ રાખશો તો ફેબ્રુઆરીમાં 22મો હપ્તો મિત્રો પૈસા કોઈ પણ અડચણ વગર મિત્રો મળી જશે. અને વધુ માહિતી માટે અધિકૃત પોર્ટલની મુલાકાત લેતા રહો. એટલે કે મિત્રો ખેડૂતો માટે પીએમ કિસાન ન્યૂ અપડેટના સમાચાર મિત્રો ખૂબ જ રાહત આપનારા છે, કારણ કે જો તમે સમયસર તમારી વિગતો અપડેટ રાખશો તો તમને ફેબ્રુઆરીની અંદર 22મો હપ્તો મળી જશે મિત્રો, કોઈ પણ અડચણ વગર. પરંતુ મિત્રો તમારે છે વધુ માહિતી માટે તેને મિત્રો તેની અધિકૃત જે પોર્ટલ છે મિત્રો તેની મુલાકાત લેતું રહેવાનું, જેથી કરીને તમને છે તે અપડેટ છે સમયસર મળતી રહે. તો મિત્રો અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી લાવીએ અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.